નમસ્કાર, સ્વાગત છે આપનું Current Topic માં. આપની સાથે હું છું શિવાની. જે રીતે અત્યારે ડિજિટલ આપણે યુગ જોઈ રહ્યા છે, આધુનિક સમયમાં આપણે એટલા જ ડિજિટલ ઉપકરણોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે ડિજિટલના જેટલા આપણે ફાયદા છે તેટલા તેના નુકસાન પણ છે અને તેનો જ સૌથી મોટું નુકસાન એટલે કે અત્યારના સમયમાં વધી રહેલા સાયબર ફ્રોડના કિસ્સા. સાયબર ક્રાઇમ અત્યારે એ પ્રમાણે વધી રહ્યો છે કે રોજ બરોજ કોઈને કોઈ વ્યક્તિ સાયબર ફ્રોડનો શિકાર બનતો હોય છે અને ના માત્ર શિકાર પરંતુ તે કેટલાય રૂપિયા ગુમાવતો હોય છે. તાજેતરની જો ઘટનાની વાત કરીએ તો દેશભરમાં જે સ્કૂલ ને કોલેજીસ આવેલી છે, સોથી વધુ વિદ્યાર્થીનીના વોટ્સએપ હેક કરવામાં આવે, તેમની સગા સંબંધીઓને મેસેજ કરવામાં આવ્યો હેલ્પના નામથી અને એ હેલ્પના નામથી છેતરપિંડી કરવામાં આવી, એટલે કે પૈસા માંગવામાં આવ્યા તેમના સગા સંબંધીઓ પાસેથી. એ આરોપીને તો ઝડપી પાડવામાં આવ્યો છે, પરંતુ એવા કેટલાય સાબર ગઠિયાઓ છે કે જે જેમના દ્વારા આ પ્રકારની છેતરપિંડી કરવામાં આવે છે. વારંવાર લોકોને જાગૃત થવાની સરકાર દ્વારા અપીલ કરવામાં આવે છે, સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ અપીલ કરવામાં આવે છે, પરંતુ તેમ છતાં પણ જે અત્યારે સાયબર ક્રાઇમ વધી રહ્યો છે. ગુજરાતની વાત કરીએ તો ચાર વર્ષમાં સત્તર હજાર ચારસો સાહીઠ ફ્રોડ જે નોંધાયા છે. હવે આ જે આંકડા છે તે ફક્ત સરકારી ચોપડે છે, પરંતુ એવા ઘણા એવા આંકડાઓ છે કે લોકો કદાચ ડરના બીકે પણ તે પોલીસ ફરિયાદ નહીં કરતા હોય, તેમની જે સાથે જે છેતરપિંડી થઈ હશે તેના વિશે ફરિયાદ નહીં નોંધાવતા હોય, પરંતુ આના વિશે જાગૃત થવાની જરૂર છે. ના માત્ર લોકો સાથે છેતરપિંડી થાય છે, પરંતુ પ્રાઇવેટ બેંકમાં પણ આ પ્રકારની છેતરપિંડીના કિસ્સાઓ સામે આવે છે. હવે નવા નવા મોડસ ઓપરેન્ડીથી પણ આ પ્રમાણે છેતરપિંડી થાય છે, એટલે કે જે ડિજિટલ ફ્રોડના જે શિકારો છે, સાયબર ક્રાઇમનો વધુ એક ભાગ એટલે કે ડિજિટલ એરેસ્ટ. ઘણા એવા વિવિધ પ્રકારો છે કે જેના મારફતે ડિજિટલ ફ્રોડ થતો હોય છે. તો ડિજિટલ ક્રાઇમના જે અત્યારે કિસ્સાઓ વધી રહ્યા છે, એટલે કે સાયબર ફ્રોડ જે વધી રહ્યો છે, તેના અંગે લોકોએ કેટલું જાગૃત થવાની જરૂર છે, કાયદાની આમાં કઈ રીતે આપણે મદદ લઈ શકીએ, શું કાયદામાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો આપણી સાથે વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે LIZA VANZANI કે જેઓ સાયબર એડવોકેટ છે. લીઝાજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. સાથે અમન Verasiya કે જેઓ સાયબર એક્સપર્ટ છે.
Thank you very much.
અમનજી, સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
લીઝાજી, જે એક રીતે આપણે કિસ્સાઓ જોઈ રહ્યા છે કે રોજ બરોજ આ કિસ્સાઓ સામે આવતા હોય છે, કોઈ છેતરપિંડીનો ભોગ બનતું હોય છે તો કોઈ ડિજિટલ અરેસ્ટનો આવી રીતે ભોગ બનતું હોય છે. સૌપ્રથમ તો વધી રહેલા ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓ વિશે શું કહેશો?
જી, તો અ, સૌથી પ્રથમ હું ખૂબ આભાર માનું છું અ, ગુજરાત ન્યૂઝનો. અને જેમ તમે બહુ જ સારી રીતે જણાવ્યું કે ડિજિટલ અરેસ્ટના અત્યારે કેસીસ બહુ જ વધી રહ્યા છે. હવે એ લોકો ફક્ત ને ફક્ત એક જ વસ્તુનો લાભ ઉઠાવે છે, જે તે એક વ્યક્તિનો ડર. એ ડરને એ લોકો એવી રીતે મેન્યુપ્યુલેટ કરે છે. એ સૌથી પહેલા કોલ કરીને કહેશે કે તમારા નામથી અને તમારા નંબરથી અમુક ટ્રાન્ઝેક્શન્સ લિંક્ડ છે. એટલે એમાં પણ દસથી બાર પ્રકારના એમના ફિક્સ્ડ પેટન્ટ સ્ટાઇલ છે, જેવી રીતે એ લોકો કોલ કરીને ડરાવતા અને ધમકાવતા હોય છે વ્યક્તિઓને. અને એ લોકો એમ કહે કે તમારા નામથી અમુક ઇલીગલ ડ્રગ્સ ટ્રાન્સપોર્ટ થાય છે આઉટ ઓફ ઇન્ડિયા. અને જ્યારે કોઈ વ્યક્તિ કહે છે કે એમને કંઈ કર્યું જ નથી અથવા એ નિર્દોષ છે, તો એના પછી એમને મેન્યુપ્યુલેટ કરવામાં આવે છે કે તમારો બેંક અકાઉન્ટ લિંક્ડ છે, તમારો આધાર કાર્ડ લિંક્ડ છે અથવા તમારું નામ લિંક્ડ છે.
હમ
તો એ બધું એક વ્યક્તિ જ્યારે વિચારવા અગર નોર્મલ સિચ્યુએશનમાં વિચારે તો એમને ખબર પડી જાય, પણ જ્યારે એ લોકો એક પોલીસ ઓફિસરના રૂપમાં આવતા હોય છે, એ એવા સેટઅપ બધા ક્રિએટ કરતા હોય છે, ત્યારે કોઈ પણ એક નોર્મલ વ્યક્તિ ડરી જતા હોય છે એ બધું જોઈને કે this can be real એમ.
હમ
એના પછી they also send forged documents, જેની અંદર સીબીઆઈ, ઈડી એ લોકો એ બધાના ઓફિશિયલ પેપર ઉપર એ લોકો લખતા હોય છે, લેટર હેડ ઉપર એ લોકો એમની બધી ડિટેલ્સ લખી આપતા હોય છે. પણ એ લોકો એ રિયલાઇઝ નથી કરતા, જે આના વિક્ટિમ્સ બનતા હોય છે, કે એક્ઝેક્ટલી અડધો કલાક પહેલા જ એ ખુદ જાતે વેરિફિકેશન માટે એમને એ બધી ડિટેલ્સ પ્રોવાઈડ કરતા હોય છે, જેના ઉપરથી એ લોકો ફોર્જ ડોક્યુમેન્ટ્સ બનાવે છે.
હમ
અને એ જરાય બરાબર હોતું નથી. That is not legit, for the reason being કે કોઈ પણ આવા ઓફિશિયલ હોય એન્ટિટીઝ, એ ક્યારેય તમને ફોન કરીને ના કે કે તમે સો એન્ડ સો વસ્તુમાં આવી રીતે ફસાયા છો અને તમે કહો.
જી હમ
તો એ લોકો ત્યારે કેવું કરતા હોય છે, દે ગિવ ટુ ઓપ્શન્સ કે કાં તો તમે ડિરેક્ટલી કોઈ બીજા સિટીમાં આવો, અને દે મેક શ્યોર કે ફોર એક્ઝામ્પલ અગર તમે ગુજરાતથી હશો તો એ લોકો મુંબઈનું કહેશે, અગર તમે મુંબઈ કે બીજા કોઈ સ્ટેટમાં હશો તો એ ત્રીજા સ્ટેટનું કહે છે, so that communication is a big gap.
હમ
તો એ લોકો એટલે ઓપ્શન્સ આપતા હોય છે કે કાં તો તમે વિડીયો કોલથી અપિયર થાઓ અને કાં તો તમે ઇમિડિયેટલી સો એન્ડ સો સ્ટેટમાં આવી જાઓ. એવા બાબતમાં કોઈ પણ વ્યક્તિ વિડીયો કોલમાં, કેમ કે એમને ઇમિડિયેટલી એને એડ્રેસ કરવું હોય છે, તો એ આવતા હોય છે અને પછી એ ડિજિટલ અરેસ્ટનો ભોગ બનતા હોય છે અને they end up giving lakhs of rupees into this.
હમ
So yes, એ છે.
બિલકુલ. અમનજી, જે રીતે આ અત્યારે સાયબર ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે અને અત્યારે ડિજિટલ યુગના આપણે સૌ તેમાં ભાગ લઈએ છીએ કે ડિજિટલ યુગના જે ઉપકરણો છે અત્યારે આધુનિક, અત્યારે તેમાં ટેકનોલોજીમાં પણ વિકાસ થઈ રહ્યો છે, પરંતુ સાથે સાથે જેટલા તેના ફાયદા છે તેટલા જ નુકસાન સામે આવે છે અને તેનું જે નુકસાન છે તે આ સાયબર ક્રાઇમ. તો આ સાયબર ક્રાઇમ જે છે રોજ બરોજ લોકો તેના ભોગ બનતા હોય છે, ત્યારે લોકોએ કેટલું સાવચેત રહેવાની જરૂર છે?
First and foremost, I definitely agree કે જેમ જેમ ટેકનોલોજી વધતી જવાની છે એમ એમ સાથે સાથે જેટલું સાથું બેનિફિટ થાય છે એટલા જ ડિસએડવાન્ટેજીસ રહેવાના છે સાઈડ સાઈડ બાય સાઈડમાં. But the main thing is કે લોકોને સાવચેતી ઇન જનરલ રાખવી જોઈએ ઇન ટર્મ્સ ઓફ કે એમનો ડેટા કેવી રીતે અ, આપે છે બધી જગ્યાએ.
hmm
જેવી રીતે હમણાં એડવોકેટ મેમે કીધું કે you know A force કરે છે, પણ આપેલો હોય છે આપણા જ કોલ ઉપર, અને જ્યારે આપણે વેરિફિકેશન કરાવતા હોય કે હા, તમારું નામ આમ છે, તો આપણે આમ નામ આપી દઈએ, ફોન નંબર આપી દઈએ, ઈમેલ એડ્રેસ આપી દઈએ.
હમ
પછી ઘણા લોન વાળા કેસીસમાં દર્શક મિત્રોને બધાને ખ્યાલ જ હશે કે ઘણા લોન વાળા સ્કેમ થાય છે, એમાં લોનની એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવે છે, પછી આપણે પરમિશન આપી દેતા હોય છે, કેલેન્ડરની પરમિશન, કોન્ટેક્ટ્સની પરમિશન, ફોટોઝની પરમિશન.
જી હમ
તમે જ્યારે ફોટોઝની પરમિશન આપો છો ત્યારે તમે તમારા ફોનના જેટલા બી ગેલેરીમાં ફોટોઝ છે તમે આપી દો છો એમને, રાઈટ?
હમ
તો આ બધી વસ્તુ I believe કે દર્શક મિત્રોને ખાલી અવેરનેસની બી ખાલી.
હમ જી, બિલકુલ લીઝાજી, કદાચ અમનજીને નેટવર્ક ઇસ્યુ છે, પરંતુ જે રીતે આપણે સાવચેત રહેવાની જરૂર છે, જે રીતે ડિજિટલ અરેસ્ટના કિસ્સાઓ પણ વધતા હોય છે, ઘણા બધા પ્રકારો છે ડિજિટલ ફ્રોડના. અત્યારે જે સાયબર ક્રાઇમ વધી રહ્યા છે એ એક મારફતે નથી થતો, પરંતુ તેના ઘણા બધા તેને પ્રકારો શોધી કાઢે ને એ જ પ્રમાણે છેતરપિંડી કરવામાં આવતી હોય છે. તો તેના પ્રકારો વિશે જણાવશો ને લોકોને પણ કઈ રીતે તેમાં સાવચેત રહેવું છે તેના વિશે વાત કરશો.
જી, તો અત્યારે સૌથી વધારે જે ટ્રેન્ડિંગ છે એ છે મેરેજ કાર્ડ ફ્રોડ. એટલે આઈ એમ શ્યોર અત્યારે બધાને ખબર છે, નવેમ્બર, ડિસેમ્બર, જાન, ફેબમાં બહુ જ બધી લગ્નની સિઝન હોય છે અને ઘણા બધા ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ્સ એ લોકો હવે વેડિંગ ઇવેન્ટ મેનેજર મેનેજમેન્ટને આપતા હોય છે આ બધું કોન્ટ્રાક્ટ, જસ્ટ because એ લોકોને ખુદને એટલી મહેનત કરવી પડે કે એમને થોડુંક બર્ડન ઓછું રહે.
હમ
એવી એવા ટાઈમમાં જે વેડિંગ પ્લાનર્સ ઓરિજિનલી હોય છે એ લોકો બધા જે પણ ગેસ્ટ લિસ્ટ હોય એ લોકોને એક વેડિંગ કાર્ડ મોકલતા હોય છે અને યુઝ્યુઅલી that is genuine. પણ હવે જ્યારે ફ્રોડસ્ટર્સને ખબર પડી કે this can be a way જેમાંથી એ લોકો છેતરપિંડી કરી શકે છે, તો હવે એ લોકો શું કરે છે? કોઈ પણ એક એવા અંજાન કોન્ટેક્ટ નંબરથી એ લોકો બહુ બધા લોકોને એક એવું પીડીએફ મોકલશે સ્ટેટિંગ કે સો એન્ડ સો ડેટના અહીંયા લગ્ન છે અને પ્લીઝ તમે આ વેડિંગ કાર્ડ ઇન્સ્ટોલ કરો.
હમ
જેવી રીતે કોઈ પણ વ્યક્તિ એને ઇન્સ્ટોલ અથવા ડાઉનલોડ કરવા જતા હોય છે એ કાર્ડને, એવી જ રીતે એમનામાં એક એપીકે ફાઇલ અને એક બેઝિકલી એક ડોક્યુમેન્ટ ડાઉનલોડ થઈ જતું હોય છે which has access to entire phone.
હમ હમ G
હવે તમારા ફોનમાં તમારા કોન્ટેક્ટ્સ આવી ગયા, જેમ અમનજીએ જણાવ્યું એમાં બધા ગેલેરીની એક્સેસ હોય છે અને બેઝિકલી પરમિશન્સ બધી જ એમને મળી જતી હોય છે. એના પછી they hack your phone.
એકવાર જ્યારે એમને તમારા કોન્ટેક્ટ, તમારા ડિટેલ્સ અને બધું જ એમને એક્સેસ મળી જતું હોય છે, એના પછી they plan their next big step, which is getting access of your phone.
hmm
પછી એની અંદર અગર તમારે કોઈ યુપીઆઈ અકાઉન્ટ હોય તો એનો પણ એ એક્સેસ લઈ લેતા હોય છે અને પછી દે એન્શ્યોર કે બધા કોન્ટેક્ટ્સ તમારા ફોનમાં અગર એમને અગર કોઈ એક વ્યક્તિએ ડાઉનલોડ કર્યો છે પીડીએફ, એમાં અગર સમજો કે બે હજાર કોન્ટેક્ટ્સ છે તો એ બધા જ બે હજાર લોકોને તમારા નામથી પછી એમને મોકલવામાં આવશે અને ફર્ધર ફ્રોડ કરવામાં આવશે.
જી
એટલે it is very important કે ક્યારે બી અગર કોઈ પણ પીડીએફ અથવા કોઈ પણ ડોક્યુમેન્ટ હોય તો એન્શ્યોર કે એ રેલેવન્ટ વ્યક્તિ અને નોન વ્યક્તિનું જ તમે કંઈ ડાઉનલોડ કરો અને after ensuring this is right.
hmm બિલકુલ. જી અમનજી, આપણે વાત કરી રહ્યા હતા લોકોને કઈ રીતે સાવચેત રહેવું જોઈએ, તેમાં જે તમે જણાવ્યું એમ કે કેલ્ક્યુલેટર હોય કે કોઈ પણ નાની એપ્લિકેશન પણ આપણે ડાઉનલોડ કરીએ છીએ તો એ એપ્લિકેશનમાં આપણે એ એક્સેપ્ટન્સ કરવું પડે છે, એ એક્સેપ્ટ દરેક વસ્તુ કરવી પડે છે કે તે આપણા ફોટોઝ, આપણા કોન્ટેક્ટ બધાને તે લોકો એક્સેસ કરી શકે. હવે દરેક એપ્લિકેશનમાં આ વસ્તુ હોવી અને લોકો કઈ રીતે વિશ્વાસ મૂકશે કે આના કારણે, આના માધ્યમથી તેમની સાથે છેતરપિંડી નહીં થાય કે તે કોઈ પણ સાયબર ફ્રોડનો શિકાર નહીં બને? કારણ કે આપણે રોજબરોજ જો કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરીએ છીએ તો તે એપ્લિકેશનમાં આવી રીતે પરમિશન માંગતા હોય છે.
સો the thing is કે જરૂરી નથી કે આપણે પરમિશન આપીએ.
હમ
આપણે પરમિશનમાં ડિનાઈનો બી બટન હોય છે. જસ્ટ એવું થયું છે કે આજકાલ એટલી ફાસ્ટ લાઈફની અંદર આદત પડી ગઈ છે કે આપણે અલાવ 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 કરીને જવા દઈએ છીએ.
હમ
ઇનફેક્ટ તમે ડિનાઈ બી કરી શકો છો. The thing is કે એપ્લિકેશન બીજી બે વાર પૂછશે, તો that's okay, આપણે ડિનાઈ કરી શકીએ છીએ.
હમ
આમાં બેઝિક એડવાઇસ તો એટલી જ રહેશે કે તમે ફોર એક્ઝામ્પલ કેલ્ક્યુલેટરનું એપ ડાઉનલોડ કરો છો, તો જ્યારે પરમિશન માંગે છે, લેટ્સ સે કેમેરાની, આપણે મગજમાં એક જ વસ્તુ રાખવાની છે કે મારા કેલ્ક્યુલેટરના એપ્લિકેશનને કેમેરાની શું જરૂરત?
હમ
કાં તો જેવી રીતે હમણાં મેમે વાત કરી કે ભાઈ પીડીએફ છે, પીડીએફમાંથી લિંક લઈને કંઈક ડાઉનલોડમાં જાય છે, તો એને કોન્ટેક્ટ્સની શું જરૂરત છે?
જી હમ
તો આપણે આટલું માઇન્ડફુલ આપણે એન્ડથી રહેવું પડે કે ભાઈ આપણે આ પરમિશન આપણે ના આપી દઈએ, because જો આપણે જ્યારે પરમિશન આપીએ છીએ ને આ બધી, it's like inviting કે આપણે ચોરને દરવાજો ખોલીને કહીએ છીએ કે ભાઈ આ ઘરમાં આવીને બધી વસ્તુ લૂંટી જા, right? It's basically the same thing.
G Hmm
Another thing, બીજી એક વસ્તુ એ કેવી, આજકાલ હવે બધાના લેટેસ્ટ એન્ડ્રોઇડ્સ અને આઈફોનની અંદર એક નાનકડો અમથો રેડ ડોટ આવી જાય છે જ્યારે બી માઇક રેકોર્ડિંગ ચાલુ છે, વિડીયો રેકોર્ડિંગ ચાલુ છે, કાં તો સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ હોય છે, રાઈટ?
હમ
એનો ઇશ્યુ નથી રહેતો, બટ જસ્ટ ખાલી બધાને આટલી અવેરનેસ ઘટે છે કે આપણે આપી દઈએ છીએ. અને પછી જેવી રીતે લીઝા મેમે કીધું, સિમ્પલી એવું જ થવાનું છે, આપણા બે હજાર કોન્ટેક્ટ હશે તો વાયરસ, રાઈટ? તો આપણે આપણા એન્ડ પર જ આને સ્ટોપ કરી દેવું જોઈએ, જે અવેરનેસથી જ પોસિબલ છે.
હમ બિલકુલ. અને અમનજી, લોકોએ તો સાવચેત રહેવું જોઈએ, પરંતુ અત્યારે જોઈએ તો માતા પિતા ઘણીવાર પોતાના બાળકોને પણ મોબાઈલ ફોન આપતા હોય છે અને તે પણ રમતમાં આ પ્રકારની એપ્લિકેશન ડાઉનલોડ કરતા હોય છે. તેમના દ્વારા જો કોઈ પણ એપ્લિકેશનને એક્સેપ્ટ જે અલાઉ ઓપ્શન હોય છે તે સિલેક્ટ કરવામાં આવે અને એ માતા પિતાને પણ જાણ નથી હોતી, તો તેમને કઈ રીતે જાણ થઈ શકે? કારણ કે તે પણ ડિજિટલ અરેસ્ટનો શિકાર બની શકે છે, તે પણ તે સાયબર ક્રાઇમનો શિકાર બની શકે તેમ છે. જી અમનજી.
ડેફિનેટલી આ કેસીસની અંદર યુઝ્યુઅલી એન્ડ્રોઈડ અને એન્ડ્રોઈડ અને આઈફોન બંનેની અંદર પેરેન્ટલ કંટ્રોલ્સનો ઓપ્શન આવે છે, જેનાથી તમારો ડોટર છે કઈ બી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરે તો તમને સીધી તમારા ફોનમાં પરમિશન આપે, તમે જો લોકો એ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકે છે.
હમ
અને જો એટીન યર્સથી બિલોની એજ ના હશે તો ઇવન સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ પર તમે એવી રીતે પેરેન્ટલ કંટ્રોલ સેટઅપ કરી, સન કાં તો તમારા ડોટર સાથે કોણ વાત કરે છે, કોણ વ્યક્તિ વાત કરે છે, તમારા એ કયા એપ્લિકેશનમાં ટાઈમ સ્પેન્ડ કરે છે.
હમ
તો આ વસ્તુ છે એ પેરેન્ટ સાઈડથી પછી થોડીક સાવ પેરેન્ટ સાઈડથી એજ્યુકેશન બેઝિક આપવું પડે. આપણે જેવી રીતે
જી
સ્ટુડન્ટ્સને ગુડ ટચ અને બેડ ટચનું એક્સપ્લેનેશન આપીએ છીએ સ્કૂલની અંદર, એવી જ રીતે સાયબરની અંદર જેનો કઈ ટાઈપના કમ્યુનિકેશન સારા છે અને કઈ એ as a school you know school believe completely parent સાઈડથી બી આ ઇન્ફોર્મેશન દેવી બહુ જ જરૂરી છે.
હમ જી બિલકુલ. લીઝાજી, આપણે એ વાત તો કરી રહ્યા છે કે લોકોએ કઈ રીતે સાવચેત રહેવું જોઈએ, કઈ રીતે સાવધાન રહેવું જોઈએ, પરંતુ તેમ છતાં પણ અત્યારના સમયમાં આપણે રોજે જોઈએ તો આ કિસ્સાઓ સામે આવતા હોય છે. રોજ કોઈને કોઈ ડિજિટલ અરેસ્ટનો શિકાર બને છે તો કોઈ સાયબર ફ્રોડનો શિકાર બને છે. તો જે લોકો પણ છેતરપિંડીનો આવી રીતે ભોગ બને છે, જે પણ ડિજિટલ અરેસ્ટ હોય કે પછી સાયબર ક્રાઇમના કોઈ પણ પ્રકારનો ભોગ બને છે, તો તેમણે કાયદાની કઈ રીતે મદદ લેવી જોઈએ અને કાયદામાં શું ઉલ્લેખ રહેલો છે સાયબર ક્રાઇમ વિશે?
જી, હું એના ઉપર આવું છું. એની પહેલા તમે આની પહેલા જે પૂછ્યું કે જે સ્ટુડન્ટ્સ અને યંગ લોકો છે એમના માટે શું કરવું જોઈએ, તો રિસન્ટલી એઇથ નવેમ્બરના જ ઓસ્ટ્રેલિયામાં એક બહુ જ સારું એવું રૂલ આવ્યું છે, જેની અંદર the Australian government has banned the use of social media for the people under sixteen years.
હમ G
એટલે એમને ખબર છે કે આના કેટલા નુકસાન છે, એટલા માટે થઈને એ લોકોએ ઓલરેડી સોશિયલ મીડિયા બેન કરી દીધું છે જે સોળ વર્ષથી નીચે છે એ બાળકો માટે.
હમ
હવે જેમ તમે જણાવ્યું કે યસ, ઓફકોર્સ ડિજિટલ અરેસ્ટના કેસીસ બહુ જ બધા વધી રહ્યા છે, તો એમાં અગેન જ્યારે કોઈ પણ વ્યક્તિ એ વન નાઇન થ્રી ઝીરો પર રિપોર્ટ કરતા હોય છે, એટલે એમાં પછી અમાઉન્ટ ફ્રીઝ થઈ જતું હોય છે અને પછી અમુક અમાઉન્ટ એમાં પુટ ઓન હોલ્ડ થઈ જતું હોય છે.
હમ હમ
હવે જ્યારે કોઈ પણ અમાઉન્ટ પુટ ઓન હોલ્ડ થઈ જાય, which means કે જે તે ટ્રાન્ઝેક્શન થતા હતા એ એક જ અકાઉન્ટમાં સ્ટોપ થઈ જતા હોય છે અને જે તે વ્યક્તિનું એ ઓરિજિનલ અમાઉન્ટ છે એ એમને મળવા પાત્ર છે.
હમ હમ
એવા કેસીસમાં અમે લોકો કોર્ટમાં ફાઇલ કોર્ટમાં કેસ ફાઇલ કરીએ છીએ for the refund of amount.
હમ
હવે જે રિફંડ થતા હોય છે, that is under the section four fifty one and four fifty seven of C R P C. અને જે અત્યારે નવા કાયદા આવ્યા છે, which is BNS, તો એની હેઠળ section four fifty seven and section five zero three of બીએનએસની અંદર અમે લોકો રિફંડની એપ્લિકેશન ફાઇલ કરતા હોઈએ છીએ કોર્ટની અંદર.
હમ હમ
એમાં કેવું થાય છે કે જે અમાઉન્ટ પુટ ઓન હોલ્ડ થઈ ગયેલા છે જે પણ ફ્રોડસ્ટરના અકાઉન્ટમાંથી, એમાં પછી જે તે વિક્ટિમ છે એને મળવા પાત્ર હોય છે. એટલે usually courts are very supportive in this thing અને વિક્ટિમ્સને પૈસા મળી જતા હોય છે આ પર્ટિક્યુલર કેસમાં.
જી, બિલકુલ. અમનજી, પ્રાઇવેટ સેક્ટરની બેંકોમાં સૌથી વધુ સાયબર ક્રાઇમના કિસ્સાઓ વધારે જોવા મળ્યા છે અને એમાં વાત કરીએ તો દેશના જે પાંચ પોઈન્ટ બ્યાસી લાખ કેસના જે કેસો જે નોંધાયા તેમાં ત્રેપન ટકા સરકારી અને ખાનગી બેંકોમાં નોંધાયા છે. હવે બેંકોમાં કઈ રીતે સાયબર ક્રાઇમ આચરવામાં આવે છે, કઈ રીતે બેંક છેતરપિંડીનો ભોગ બનતી હોય છે?
સો મોસ્ટ ઓફ the કેસીસમાં શું થાય છે કે જ્યારે બી આ પ્રાઇવેટ બેંક્સ હોય છે, તો એમના પ્રાઇવેટ એપ્લિકેશન્સ અલગ અલગ હોય છે, એમની you know KYC processes બધાની અલગ અલગ હોય છે અને એક પ્રોપર શ્યોર એક મેન્ડેટ ફોલો કરવામાં આવે છે કે તમે આ રીતે જ કેવાયસી પ્રોસેસ અલગ અલગ કરો. બટ વન અનધર અનધર રીઝનથી યુઝ્યુઅલી શું થતું હોય છે કે આ બેંકના જ્યારે કસ્ટમર્સ હોય છે, એમને અલગ અલગ point of you know point of કોન્ટેક્ટથી rich out કરવામાં આવે છે કે ભાઈ, તમારું કેવાયસી બાકી છે, તમારી આ વસ્તુ બાકી છે, કાં તો તમારા બેંક અકાઉન્ટમાં કંઈક થઈ ગયું છે.
હમ
X number of scams possible છે, રાઈટ? અને જ્યારે બી પ્રાઇવેટ બેંક્સ હોય છે, અને because there not a single mandated information, અને હોય બી છે તો banks you know more or less follow કરતી હોય છે.
હમ જી
આ કેસીસની અંદર મોસ્ટલી કસ્ટમર છેતરપિંડીનો ભોગ બને છે કે અચ્છા, મારે બેંકમાંથી ફોન આવ્યો તો આટલી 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 ઇન્ફોર્મેશન છે.
હમ
ઇનફેક્ટ આપણને લાગે કે નહીં, કોઈ બી you know normal નાગરિક કેવી રીતે ઇન્ફોર્મેશન આપે દે? આટલા બધા મેસેજ આવતા હોય, ઓટીપી શેર ના કરો, આમ ના કરો, તેમ ના કરો, રાઈટ? બટ સ્કેમર્સને ખબર છે સ્કેમર્સને ખબર છે આ ટાઈપના મેસેજ આવશે, તો એ સ્કેમર્સ તમારો ટ્રસ્ટ ગેઇન કરવા માટે તમને સામેથી કહેશે કે નહીં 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 નહીં, તમે મને ઓટીપી ના આપો, don't worry, don't do this.
હમ જી
પણ બીજા અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી તમારી પાસેથી પૈસા લે કઢાવડાવી લેશે.
હમ
જેવી રીતે આપણે સ્ટાર્ટિંગમાં વાત કરી, બહુ જ ઇઝી ઘણા બધા અલગ અલગ ઓપ્શન્સ હોય છે.
હમ
કાં તો એપ ડાઉનલોડ કરાવશે તમારી પાસે બેંકનું અને એકવાર બેંકનું એપ ડાઉનલોડ કરાવી લેશે, તમારે ઓટીપી એમને નથી આપવાનું.
હમ
એ કહેશે, નહીં નહીં, તમે એપમાં જ નાખો ને, આપણે ટ્રસ્ટ you know trust રાખીને નાખી દેશું, એન્ડ that's it, હેક થઈ ગયું, રાઈટ, અકાઉન્ટ.
બિલકુલ.
સો આ રીતે પોસિબલ છે ઘણા બધા મેથડ્સ.
જી, બિલકુલ. લીઝાજી, જે રીતે અમનજીએ વાત કરી કે કયા કયા પ્રકારોથી છેતરપિંડી આચરવામાં આવે છે, હવે કયા કાયદામાં શું ઉલ્લેખ કર્યો છે તે તો આપે જણાવ્યું, પરંતુ લોકો કે જે ડરે છે કોઈ પણ ફરિયાદ કરતા ને ખાસ તે લોકો જ્યારે છેતરપિંડીનો ભોગ બને છે ત્યારે તેમને એમ થાય છે કે અમે જો ફરિયાદ કરીશું તો એની જે લાંબી પ્રોસેસ હોય છે એ લાંબી પ્રોસેસથી કદાચ તે લોકો ડરતા હોય છે, તો તેમણે કઈ રીતે કાયદાની મદદ લેવી જોઈએ?
જી, અ, તો આની માટે સૌથી પહેલા તો બહુ જ એક ઇઝી હેલ્પલાઇન નંબર છે, સાયબર નેશનલ હેલ્પલાઇન નંબર છે, જે તે જે છે વન નાઇન થ્રી ઝીરો. એટલે સિમ્પલી ખાલી એમાં કોલ કરવાનું હોય છે અને એ લોકો આપણા માટે થઈને નેશનલ જે સાયબર ક્રાઇમ પોર્ટલ છે, which is cyber crime dot G O V dot in, એની અંદર કમ્પ્લેન્ટ રજીસ્ટર કરી દેતા હોય છે.
હમ હમ
હવે ઇન્ટરેસ્ટિંગલી, કેમ કે બધા લોકોને ખબર છે કે યુઝ્યુઅલી વિમેન જે છે એ લોકો ફરિયાદ નોંધ નથી કરતી, જસ્ટ because એમને એક એ ડર બેસી જાય છે કે અગર ઘરમાં ખબર પડી જાય તો કદાચ પોલીસ ઘરે આવી શકે છે. એ માટે એ ડરથી પહેલા કોઈ કમ્પ્લેન્ટ રજીસ્ટર નહોતા કરતા.
જી
એના માટે થઈને હવે એક સ્પેશિયલ કેટેગરી છે ફોર વુમેન એન્ડ ચિલ્ડ્રન, જેમાં એનોનિમસ કમ્પ્લેન્ટ એ લોકો રેઝ કરી શકે છે.
હમ
એટલે કોઈ જાતની આઈડેન્ટિટી આપ્યા વગર જે તે ફ્રોડ થયું છે એ ફક્ત ડિટેલ્સ આપીને કોઈ પણ વુમેન અને ચિલ્ડ્રન એમાં એ કમ્પ્લેન્ટ ફાઇલ કરી શકે છે.
હમ હમ હમ
એના સિવાય બી અગર કોઈ વ્યક્તિને અગર કોઈ ફ્રોડ્યુલન્ટ કોલ આવે છે અથવા કોઈ અગર કોઈ એવા નંબરથી રેગ્યુલર મેસેજીસ કે એવા આવતા હોય છે spam, so you can always report that on cyber on Sanchar Saathi, જે Government of India Department of Telecommunication દ્વારા એક ઇનિશિયેટિવ છે, જે ઇમિડિયેટલી એના ઉપર એક્શન લેતા હોય છે.
G બિલકુલ. હમ
સો એના માટે પણ એ છે. એના સિવાય અગર કોઈ કન્ઝ્યુમર છે, ફોર એક્ઝામ્પલ અગર એના જોડે કોઈ ફ્રોડ થયો છે, ઈ કોમર્સ ફ્રોડ થયો છે, તો એની અંદર પણ એ ડિરેક્ટલી ઇન્ટરમીડિયરીઝને લખી શકે છે કે સો એન્ડ સો રીતે આમાં થયું છે અને they need to take immediate action, અથવા ડિરેક્ટલી કન્ઝ્યુમર ફોરમમાં પણ જઈને એ કમ્પ્લેન્ટ કરી શકે છે ફોર એની પર્ટિક્યુલર થિંગ.
જી
એના પછી જી.
બિલકુલ. એટલે લોકોએ છે ને ડરવા કરતા જો જાગૃત રહેવાની વધારે જરૂર છે. જો તે આવી રીતે સાયબર ક્રાઇમનો શિકાર બને છે, પરંતુ તેમ છતાં પણ સરકાર દ્વારા ઘણી બધી વેબસાઇટ, તેમના સરકારના જે ટેલિફોનિક જે નંબર છે તેમની જો મદદ લેશે તો આ પ્રકારે તેમને પણ કોઈ પણ પ્રકારનો ડર નહીં રહે અને કાયદાની અમલવારી પણ ત્યારે જ થશે જ્યારે લોકો પણ સામે આવીને ફરિયાદ નોંધાવશે. અમનજી, છેતરપિંડીનો ભોગ બનેલા જે લોકો જે છે તેમાં ચોંકાવનારો રિપોર્ટ એ આવ્યો છે કે સૌથી વધારે ભોગ શિક્ષિત અને જાણકાર લોકો બને છે, તો એ શા કારણે અને તેમને હવે સાવચેત રહેવાની? કારણ કે એક તરફ જોઈએ તો જે લોકોને મોબાઈલ ફોન વાપરતા નથી આવડતો તે લોકો છેતરપિંડીનો ભોગ બને તો આપણે એમ સમજીએ કે તેમને ફોન યુઝ નથી કરતા આવડતો એટલે તે છેતરપિંડીનો ભોગ બન્યા છે અને તે ફરિયાદને મારફતે તેમને જે કાયદાનો તે મદદ લઈ શકે છે. પરંતુ શિક્ષિત લોકો જ્યારે અને જાણકાર હોવા છતાં પણ કઈ રીતે તે લોકો સાયબર ફ્રોડનો શિકાર બનતા હોય છે?
સો આમાં બે સ્પેસિફિક રીઝન છે. ફર્સ્ટ સ્પેસિફિક રીઝન બહુ ઓબ્વિયસ રીઝન છે કે જ્યારે છેતરપિંડી થઈ જાય છે અને એની પછી જે જે ભય હોય છે ને કે સમાજની અંદર જો હું ઇવન કમ્પ્લેન કરીશ, ઘણા મેં મેં ઘણા કેસીસ લાઈવ જોયેલા છે, ઇવન ફ્રેન્ડ્સની અંદર, કે એની અંદર છેતરપિંડી થઈ ગઈ છે અને હું કહું છું કે પ્લીઝ તમે હવે પોલીસમાં એકવાર ફાઇલ તો કરી દો, આવી જશે પાંચ છ હજાર જે બી છે.
હમ જી
અને કહેશે, નહીં નહીં અમન, પાંચ હજાર જ છે, it's okay, ખાલી ખોટું સમાજમાં નામ શું ખરાબ કરવું, રાઈટ?
હમ
તો એવા કેસીસ હોય છે.
જી
That's the first reason. Second reason is કે હાફ નોલેજ બહુ ડેન્જરસ વસ્તુ છે. ઘણા લોકોને હાફ નોલેજ હોય છે અને એ હાફ નોલેજના કારણે ઓવર કોન્ફિડન્સ હોય છે કે ના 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 ના, મને મારી સાથે તો આ ના થાય, હું તો ફોન આરામથી યુઝ કરી શકું છું, આ બધી ટેકનોલોજીસ યુઝ કરું છું, મારી સાથે આ વસ્તુ કોઈ દી નહીં થાય, હું તો કોઈ દી ઓટીપી કોઈને આપતો નથી.
બિલકુલ. હમ
પણ જાણતા અજાણતા ઘણીવાર ઓટીપી આપવાની જરૂરત નથી રહેતી.
જી
ઘણીવાર ઈ જ half confid sorry half you know નોલેજના કારણે ઓવર કોન્ફિડન્સમાં ઘણા લોકો, એજ્યુકેટેડ લોકો સ્પેસિફિકલી, આ વસ્તુમાં ફસાઈ જાય છે. કારણ કે કોક સ્કેમ, જે જે માણસને ફોન યુઝ કરતા નથી આવડતો ને એની માથે સ્કેમ કરવો બહુ ડિફિકલ્ટ છે, પણ જેને ફોન યુઝ કરતા આવડે ને જે બધી ટેકનોલોજીમાં કનેક્ટેડ હશે ને એની સાથે સ્કેમ કરો ઇનફેક્ટ બહુ જ ઈઝી છે.
હમ
અને એને બ્લેકમેલ કરવા માટે સ્કેમર્સ પાસે હજારો ઓપન રસ્તા છે.
જી
સો એના માટે તો થ્રેટ મોડેલિંગ બહુ હાઈ થઈ જાય છે. That is the two reasons કે જે શિક્ષિત લોકો છે સ્પેસિફિકલી એમની સાથે સ્કેમ વધુ થાય છે અને ઇનફેક્ટ આ ઇશ્યુઝ થાય છે.
બિલકુલ. અને અમનજી, એક વખત કોઈ છેતરપિંડીનો આવી રીતે ભોગ બને છે, એટલે કે સાયબર ફ્રોડનો શિકાર બને છે, ત્યારબાદ તે સાવચેત રહે છે, તેમ છતાં પણ શું એવા ચાન્સીસ રહેલા છે કે તે વ્યક્તિ સાયબર ફ્રોડનો શિકાર બને છે?
ડેફિનેટલી. ઇનફેક્ટ આ જે લોકો સ્કેમર્સ હોય છે, જ્યારે મેં મારી રીતે રિસર્ચ કરેલી હતી, ઇનફેક્ટ આ સ્કેમર્સ પાસે એક સ્પેસિફિક લિસ્ટ હોય છે.
હમ
સો એમની પાસે ઓલરેડી એક લિસ્ટ હોય છે કે આ આ સિટીઝન્સને તમે ફોન કરવાના છે, એની પાસે ઓલરેડી એક લિસ્ટ હોય છે.
હમ
બટ જેની સાથે સક્સેસફુલ સ્કેમ થઈ જાય છે એ એ લિસ્ટમાંથી નામ કાઢીને એ લોકોની એક સ્પેશિયલ લિસ્ટ બનાવવામાં આવે છે કે આની સાથે સ્કેમ થયેલો છે, તમે આને બે મહિના પછી બી પાછો ફોન કરશો તો ચાન્સીસ હાઈ છે, more often than not fifty પર્સન્ટથી વધુ ચાન્સ છે કે આ પાછા સ્કેમ થઈ શકે છે. અને આ સ્કેમિંગ સ્ટેટિસ્ટિક્સ આપણે ઇન્ડિયામાં જ નહીં બટ યુએસ જેવી કન્ટ્રીઝમાં બી જોયેલા છે કે જેની સાથે એકવાર સ્કેમ થઈ ગયો છે એની સાથે પાછો સ્કેમ થવાના ચાન્સીસ બહુ જ હાઈ હોય છે.
જી
So because it it's a pattern, right, કે એકવાર સ્કેમ થઈ ગયો તો ડેફિનેટલી આ માણસ છે જે છે એ સ્ટ્રેસની અંદર ડિસિઝન નથી લઈ શકતો, ખોટા ડિસિઝન લઈ લે છે, તો સ્કેમર્સને ખબર આવી જાય છે, નેક્સ્ટ ટાઈમ એ જ વસ્તુનો એ લોકો ફાયદો ઉઠાવે છે.
બિલકુલ. હમ જી બિલકુલ. એટલે પોતાને કદાચ એવું પણ બનતું હોય છે કે ઘણા બધા જયારે તે ડરને મારે કે પછી એ ચિંતામાં અને ચિંતામાં પોતાના મગજને એવી રીતે સ્ટડી નથી રાખતો અને ત્યારે જ આ પ્રકારની ઘટના વધતી હોય છે. એટલે આ પ્રકારની જયારે કોઈ પણ ઘટના ઘટે ત્યારે લોકોએ ખરેખર જાગૃત થવાની જરૂર છે. જો એક વખત તે છેતરપિંડીનો ભોગ બન્યા છે તો બીજી વાર પણ બનવાની શક્યતા છે, માટે એટલી સાવચેતી હોવી જરૂરી છે કે કોઈ પણ એપ્લિકેશનને, કોઈ પણ ગવર્મેન્ટની એપ્લિકેશન હોય તેમાં પણ આપણે સાવચેતીપૂર્વક વાત રાખવી જોઈએ અને ગવર્મેન્ટ દ્વારા જે પણ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે તેનો પણ લાભ લેવો જોઈએ, કારણ કે તે સુવિધાઓ આપણા માટે પૂરી પાડે છે, લોકોએ કઈ રીતે જાગૃત રહેવું તેના માટે પૂરી પાડે છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
તો કરંટ ટોપિકમાં આજે વાત કરી સાયબર ફ્રોડના કિસ્સાઓમાં કઈ રીતે લોકોએ સાવધાન રહેવું જોઈએ. જે રીતે રોજબરોજ કિસ્સાઓ સામે આવતા હોય છે, લોકોએ ડર્યા વગર જે ગવર્મેન્ટની એપ્લિકેશન છે, ગવર્મેન્ટની જે હેલ્પલાઇન નંબર છે તેમાં ફોન કરવો જોઈએ જો તે છેતરપિંડીનો ભોગ બને છે તો. અને છેતરપિંડીનો ભોગ ના બનવા માટે સાવચેત રહેવાની એટલી જરૂર છે કે ડિજિટલ યુગમાં મોબાઈલ ફોનનો જ્યારે ઉપયોગ કરી રહ્યા છે ત્યારે આપણા મગજને પણ તેટલું જ કેન્દ્રિત રાખવું પડશે કે કોઈ પણ વગર કામની જે એપ્લિકેશન છે તે આપણા ફોનમાં ડાઉનલોડ ના કરીએ અને કોઈ પણ એપ્લિકેશનને અલાઉ બટન ના આપે તો જઈને આપણે છેતરપિંડીનો ભોગ બનતા અટકી શકીશું. હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.